ઓ હજી એક વિકેટ.
પાછી વિકેટ.
એક ઓવરમાં ત્રણ વિકેટ લઈ લીધી.
હમ.
એક ઓવરમાં ત્રણ વિકેટ લઈ લીધી.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને કામેથી ઘરે વૈયા વાસીને વ્લોગ ચાલુ કરી દીધો હશે. 7 વાગી ગયા છે ને આ મારા શાળા પડે છે.
કાલ આમ પણ આમ કરું.
તો હું કરતો હતો?
આમ કરતો હતો.
હું બોલતો હતો ને તે મારા શાળા પડતો હતો, સીધો ફોન આમ કરી નાખ્યો, પકડાઈ ગયો.
કોણ?
તું.
કાંઈ ના પકડાય, આમ કરતો હતો.
ના, મરસું ભેળવી નાખ્યું, મરસું ભેળવીને બેઠી.
મચ્છું.
મરસું
ખાવા નહીં જોઈએ તો?
ખાવ ખાવ.
ખાવા હું જો.
ખાવા તો જોવું જ છે ને.
ખાય હું હવે.
કઈ મીઠું હાલે કામ કાકા, મીઠું હાલે, ખારું ખારું.
ખારું કરું કરું.
ખારું ખારું મીઠું હાલે.
જો અદાણા કેમ મસ્ત છે ને.
જો
વરસાદ ના આવતો, વાદળા તો થાય છે, કેવું મસ્ત થઈ ગયું વાતાવરણ. ડાકુ મંગલસિંહ.
ડાકુ મંગલસિંહ. ડાકુ આવ્યો આપણે ગામમાં.
નવરા થઈ ગયા બધા કામેથી આવ્યા ને હવે ભેગા થઈ ગયા તો બેઠા, મજા આવે બહાર બે હોય, પવન આવે એમ કેમ.
તો અત્યારે પડી ગયો, આખો દી બહુ સારો આવે.
પવન ના આવતો પણ વાદળું જોવાની મજા આવે.
વાદળું જોઈને મજા આવે.
અહીંયા હોત તો
તો કઈ નહીં, વરસાદ આવે થોડો.
કાંઈ નહીં, ડૂબકી મારે.
તીચું આવી હું જોવે છો?
શું કરો બધા કે?
અચ્છા જોયે.
હા, અખ્યાણ જોવે છે.
શું કરો બધા કે તો?
એને બપ્પાનું, એને બપ્પા છે,
ના, શું કરો એમ તો કે.
ત્રીજા પપ્પા ક્યાં છે?
તારા પપ્પા છે એમાં
પપ્પા છે નથી?
નથી.
ક્યાં ગયા?
તુલા તુલા દાદા.
સુરત દાદા આવ્યા તને આગળ માર છે બહાર કાઢી મારે ને. કેમ મારે હે તીજું?
તને શું ખબર પડે એમાં? બીજું કોણ છે એમાં? હે હા હા, તને કોણે શીખવાડી દીધું ફોનનું?
બપ્પા.
તાર બપ્પાએ? તાર બપ્પાને?
હે કિશુ, હઈ હઈ, મારે સામું જો, કોણ બાઈ તું કે ખરી.
મારા પપ્પા કેમ મારે? કીશું પપ્પા કેમ મારે?
તાર બપ્પા કેમ મારે? તાર બપ્પા કેમ મારે?
પપ્પા કેમ મારે? આમ મારે.
કેમ મારે? ક્યાં ભાગી વહી ગઈ?
અલે કાકા,
એલા હું એલા લે, આવું કેમ થઈ ગયું?
કેમ એવું થઈ ગયું?
પીળો રેડ થઈ ગયું.
આ સર આગળ ઓલું આ સર કેસરી.
આ અહીં કેમ લીધો? અહીં તો
એમ પા કેસરી થઈ ગયું, કેસરી પીળું.
ઠંડો થઈ ગયો.
કેવું વાતાવરણ થઈ ગયું?
મસ્ત.
હમ ના, ધાબા માથે ન જવું, સડાય એમ નથી.
આવ ધામમાં જઈ.
નું
સડા એમ જ છે.
કઈ સડાય એમ ના. તો વાદળું કેવું થઈ ગયું?
હમણાં
કેમેરા મારકું દેખાતું ના, પણ મસ્ત થઈ ગયું ગોલ્ડન કલરનું.
કાંઈ આવશે નહીં, તમે ન આવે.
જોજો લ્યો.
કેટલા કેટલા નાખ્યો? હાલો.
એક નહીં.
પેલા 10 રૂપિયા.
એ મને શું ખબર, લેતર કઈ ક્યાં કે.
10 કારે
મેં આપી દીધા એને. આ બે ગુલફી કોઈ ખાધી.
ગુલ્ફી ખાઈ
પાંચ મારા હતા ને પાંચ તમારા હતા.
હા, તો એ દાંત
તો પછી
એટલે ઈ આ કેટલા છેતરી એને નો રમાય.
હવે મને પૂછીને કેમ ગુલ્ફી ખાધી?
ઈ તું અમે હતો વાડીમાં.
તને મૂકીને કઈ ગયા. રાંધો બંધ કરવાનો.
શાક છે, ભીંડા શાક કરવાની છે.
એના ખરખું કરજો.
ભીંડો કોણે લાવવાનું કીધું?
મને ગેમાં તો લાવી કોણા પૈણા.
હા તો બનાવો, જાવ જ્યાં બનાવો.
એનો કોઈ ગઢું જ ભાવતું જ ન, કોણું જ ભાવ.
મારા બા આવી ગયા છે, 2 વાગ્યા હતા, કામે ગયા હતા.
તમારા ઘરે
કેમ રહ્યું?
બહુ સારું.
બહુ સારું. બેહો હવે. અમને બે ભાઈમાંથી મેચનો એકેને શોખ નથી, પણ છોકરાને કેવો શોખ છે આમ જો, કેટલું ભેગું કરી લેશે તો નાનું બેટ એનથી મોટું, પછી એનથી મોટું, પછી એનથી મોટું, પછી એનથી મોટું, અને ચાર તો દડા છે. હજી એક દડો ઓલો ક્યાં ગયો? ઓલો ધાર્મિક ભાઈ લાવ્યો તો એ. હા ઠીક. હા, આટલો બધો શોખીન છે. મેચ નથી રમ્યા કીધું ના, તો આજ બધું ભેગું કાઢ્યું છે બધું. આજ તો આજ રમી નાખી ઘડીક. રમું ને?
હા હા, હાલો
હેડો તો મેચ રમન છે. હાલ ને તો હેડો.
હાલો હાલો,
તમારે રમી છે? હાલો તમે વહી આવો.
એ બોલે લે એટલે બધા.
હા, હાર્દુ એવી કે હાર્દિક, હાર્દુ નહીં, હાર્દિક રમીન મેચ.
હાર્દિક હાર્દિક હા હાલા
હેડો તો આવદું આવદું આગેથી જ નહીં કે એટલામાં જ ખબર નહીં રહેતી. આ જમી લેવું.
અહીં ન દેતા પાછા જોઈએ.
એ
ઉલાડીને દે હતી ત્રણમાંથી એકને.
ચા બની ગઈ છે, પેલા ચા પી લી. ઘડીક કમી જાઓ.
કઈ વાંધો નહીં.
રહી ગયો, રહી ગયો. હા, હવે 8:30 થઈ ગયા છે ને અત્યાર સુધી મેચ રમતા હતા. અંધારું થઈ ગયું ને તોય મેચ રમતા હતા. હવે રાંધી નાખ્યું છે ને મારા બાને તો ખાવાય મળ્યા તો બે એ કે હાથે નથી કરતા, ખાવા હાલો એમ, ખાવા હાલો એમ નથી કહેતા. બોલો
તમને ભૂખ લાગી તમે ખાઈ લીધું.
પણ નવરા હોવા જોઈએ ને ખાવામાં.
કેમ?
ખાવા નવરા હોવા જોઈએ ને.
હા, ખાઈ લો, ખાઈ લો. હા, બટાટાનું શાક છે ને ભીંડાનું શાક ને છાશ ને રોટલા. ભીંડો કોણે બનાવ્યો?
મેં બનાવ્યા દાંત ધીમોમાં.
સારું હાલો તો પેલા ખાઈ લેવી અને ખાઈને પછી આજ ફાઇનલ છે મેચ. જોતો નથી કે પણ આજ ફાઇનલ છે એટલે ઘડીક મેચ જોઈશું. ખાઈને છે તો હતા ભાઈને ઘરમાં ડાયરેક્ટ મેચ ચાલુ છે એટલે જોવા. ને આ ભાઈને ખબર હશે સ્કોર કેટલો છે એમ, મેચના શોખીન.
177.
કેટલા?
177.
100 વિકેટ, 100 વિકેટ.
178, 6 વિકેટ.
હા,
હા, સ્કોર તો દેખાય નહીં ટીવીમાં.
વિકેટ એટલે ઓવર.
ઓવર છે.
અવાજ ચાલુ છે.
19.
આપણને કઈ મેચમાં બહુ એટલી બધી કઈ ખબર પડતી નથી, પણ ફાઇનલ છે એટલે ઘડીક જોયા કરી. બાકી આ છે જ તે સમજાવવા વાળા, એક આ ને એક આ. કોણ જીતશે?
RCB.
Favourite કોણ છે?
જીતી.
સિટી.
જી.
ગુજરાત ટાઇટન. તારી?
RCB.
RCB. જીતશે કોણ?
RCB.
RCB જ તે. હમણાં એક વિકેટ વહી ગઈ.
એની તો હવે ગયેલી છે વિરાટ Kohli.
તો બીજી કોણ છે આમે?
પંજાબ.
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 બે વિકેટ ઉપર ઉપર.
વિકેટ ગઈ, હમણાં આવશે રિવ્યુ
હા.
એક સ્ટમ્પમાં લીધો ને એક કેચ કર્યો.
આવશે. ઉપર પર જો આ રિવ્યુ આવે છે.
પંજાબ જીતી.
હમણાં કેતો ને આરસીબી.
આરસીબી નો ફેન છું.
હે?
આરસીબી નો ફેન છું.
હા, જીતશે પંજાબ. વિકેટ
કુણાલ પાંડ્યા.
ગયો.
કોણ?
કુણાલ પાંડ્યા.
તું જ જો.
એક કુણાલ આયા બેઠો, કુણાલ પાંડ્યા વિકેટ.
કુણાલ પાંડ્યા.
ઓ, હજી એક વિકેટ.
પાછી વિકેટ.
હલ્લે ક્યાં?
એક ઓવરમાં ત્રણ વિકેટ લઈ લીધી. એક ઓવરમાં ત્રણ વિકેટ લઈ લીધી.
હા, છેલ્લી ઓવરમાં 3 વિકેટ ઉપર ઉપર.
એક બોલ બાકી હવે 20 ઓવર.
એક બોલ.
છેલ્લો બોલ બાકી છે 20 ઓવર.
આ સેવા શોખીન કેવો, ન્યા પડખે જઈને ટીવી પડખે જઈને જોવો બોલો.
જવું પડે કેટલા રન છે?
આપ અમને બે ભાઈમાં કે શોખ નથી મેચનો, પણ આ બે છે ભાઈ જો.
આ ઓલો શું કહેવાય, ઓલો છે.
શું છે?
આવડ છે ને જોવા રે પેલા.
ત્યાં જોવા જાય.
આવડ છે કે નહીં જોવા.
હા, તું લેવા આવી? તને મેચમાં ખબર પડે કોનો દા છે?
હે?
કોનો દા છે?
કોનો દા છે?
હા.
હું તો જે આવી છે, મને શું ખબર?
હા, તો જોઈ લે કોનો દા છે.
ગુજરાત.
પણ
એટલામાં એ માતાજી.
પોપટ થઈ ગયો, કઈ ખબર પડે છે ને કાકડા?
તો
કોનો દા છે કે ગુજરાતનો?
તે તમારે બધા મેચમાં રસ લેવાનો છે.
હું પહેલી વાર જોવા આવ્યો, મને કાંઈ ખબર નથી.
હું બીજી વાર જોવું એવું.
કે જે અરબ કે જોવે ફાઇનલ કા વર્લ્ડ કપ ની એવી મેચ હોય ને તો એક છેલ્લી મેચ જોઈ લેવાની હોય. આ તો સમજો
બધી મેચ.
બધી મેચ જોઈ છે ને.
મેચ ચાલુ હતી, એક દાવ પૂરો થયો એટલે પછી એની એક જગ્યાએ ખબર કાઢવા આવી ગયા હતા, બહાર ગયા હતા ગામમાં ભાઈબંધના ઘરે. અત્યારે આવ્યા છે ને હજી મેચ ચાલુ છે. નાનું જોવે છે, કુણાલ તો હોઈ ગયો છે, હજી જોવે છે એમ એકલા એકલા. કેટલી વાર છે? હું
20 20 દડામાં એટલા 48 રન કરવાના.
હે 20 દડામાં 48 રન.
20 દડામાં 48 રન બાકી છે. થઈ જાય તો ન થઈ જાય શું ખબર, આપણે તો કઈ બહુ ઓલું નહીં. સારું, મેચમાં તો જે જીતું હોય એ જીતે, આપણે તો કઈ લેવા દેવા છે નહીં મેચ હારે, એટલે આપણે હવે હુઈ જવી. 11:30, લગભગ 11:30 થઈ ગયા, 11, હા 11:15 થઈ ગઈ છે.
11 વાગ્યા, 11:15.
હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ ને મળીશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.